ISRO એક પછી એક અવકાશમાં ઝંડા ફરકાવી રહ્યું છે અને દેશની પ્રગતિ માટે કામ કરી રહ્યું છે. હવે કુદરતી આફતોની ચેતવણી આપતો સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે. EOS-8 નામના ઉપગ્રહને આગ અને જ્વાળામુખીની માહિતી એકત્ર કરવા માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે.
4, 3, 2, 1, 0.
અવકાશ ક્ષેત્રે ઇસરોની વધુ એક સિદ્ધિ. દેશના સૌથી નાના રોકેટ SSLV D3નું સફળ પ્રક્ષેપણ. સફળતાપૂર્વક લોન્ચ કર્યો EOS-8 satellite. આફતોની પહેલાથી ચેતવણી આપશે આ ઉપગ્રહ. ઇસરોએ ફરી એકવાર અવકાશમાં વધુ એક મોટી છલાંગ લગાવી છે. આ સાથે જ આજની તારીખ પણ ઇસરોના ઇતિહાસમાં નોંધાઈ ગઈ. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ દેશના સૌથી નાના રોકેટ SSLV D3નું અવકાશમાં સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. આ રોકેટની આ પહેલી ઉડાન હતી. ઇસરોએ રોકેટ મારફત શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ 8 એટલે કે EOS-08 launch કર્યો, જે આગ, પૂર અને જ્વાળામુખી જેવી આફતોની અગાઉથી ચેતવણી આપી દેશે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું કે પ્રક્ષેપણ સફળ રહ્યું છે. તેમણે સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
Simpler design compared to regular rocket. It uses more cost-effective inertial systems. The entire navigation process is different. Its ability to place small satellites is very crucial. It's all based on solid stages with a small liquid trimming upper stage. So the entire architecture and design of SSLV is entirely different than the regular liquid based rockets. And in such rockets, to get a precise injection is always tricky. That is issue that we faced in the first mission. Though his place of satellite, the precision was slightly an issue. So we solved all the problem, made two successful missions, and completed the development program.
આ ઉપગ્રહ પૃથ્વીની ભ્રમણ કક્ષાની બહાર લગભગ 475 કિલોમીટર દૂર સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ પહેલા ઇસરોએ લોન્ચની તારીખ 15 ઓગસ્ટ નક્કી કરી હતી, જોકે તેના એક દિવસ બાદ સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યો. EOS-08 satellite એક વર્ષ માટે કામ કરશે. તેનો હેતુ પર્યાવરણ આપત્તિ સંબંધિત સચોટ માહિતી પ્રદાન કરવાનો છે. EOS-08 સેટેલાઇટમાં ત્રણ પેલોડ છે, જે સેન્સર અને નેવિગેશન સિસ્ટમથી સજ્જ છે. સેટેલાઇટમાં electro optical infrared payload, global navigation satellite system, reflectometry payload અને SIC UV ડોસીમીટરનો સમાવેશ થાય છે. EOIR payload disaster monitoring, પર્યાવરણ દેખરેખ જેવા હેતુઓ માટે સ્પષ્ટ તસવીરો મેળવવા માટે રચાયેલ છે, જે દિવસ અને રાત બંને સમયે ફોટા કેપ્ચર કરી શકે છે, જેના પગલે આગ અને જ્વાળામુખીની જાણકારી મેળવવી સરળ બનશે. સેટેલાઇટ સિસ્ટમથી મહાસાગરની સપાટીની હવા, જમીન પરનો ભેજ તથા પૂરની જાણકારી મેળવવા માટે રિમોટ સેન્સિંગની ક્ષમતાથી સજ્જ છે.
Knowledge of how things are done, and that can be learned only when by working with us. So this technology transfer is different from a transfer of a knowledge in the form of a documentation, but also working with us. So two rockets will be realized by the industry within ISRO by work along with us, and the knowledge will be taken back to their workshop.
And factories to produce in numbers.
ઇસરોના સૌથી નાના રોકેટ એસએસએલવીનું આ ત્રીજું પ્રક્ષેપણ છે. અગાઉ બે પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં 2022માં નિષ્ફળતા અને 2023માં સફળતા મળી હતી. Bureau report, G.